હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધાય? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. થોડી ઘણી નથી આવી છે ને અલ્કેશ?
દવા લીધી કાલ 400 રૂપિયાની, હું મજામાં છે.
તો કાંઈ વાંધો નહીં, બધાને ગુડ મોર્નિંગ,
જય માતાજી.
જય માતાજી. અને અમારા નવા વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ઘણા દિવસથી અમારા બ્લોગ પણ નથી આવતા, કેમ કે વરસાદ પડે છે, વરસાદ ચાલુ છે એટલે કામ પર નથી જતા, પણ તોય તે બ્લોગ નથી શૂટ થતો, કેમ કે અમારે થોડાક દિવસથી મૂડ ઓફ થઈ ગયું છે. થોડું ઘણું એવું પ્રોબ્લેમ આવી ગયો છે, એ પ્રોબ્લેમ કોઈને કહી નથી શકાતો નહીં અલ્કેશ. તો એવું કંઈક છે, એટલે હું કહી દઉં તમને ફ્રેન્ડ્સ કે કોઈ ઉપર દયા કરવી ને તો વિચારીને કરવી નહીં. તો એવું કંઈક થયું છે અમારી જોડે, પણ કાંઈ વાંધો નહીં, એ વાત અમે અત્યારે નથી કરતા નહીં.
એ વાત કઈ નથી કરવી અમારે, પણ આજે અમે શું કરવાના છે અમે
જે હા, અલ્કેશ આ નારિયેળ ટોપરું ઓલું કર્યું હતું ને, તો
લઈ આવ્યો છું અને આજે અમે
ટોપરા પાક બનાવવાના છે. તો મને આવડતો નથી બનાવતા, પણ અલ્કેશ કહે છે તો ફોનમાં જોઈને બનાવીએ, જોઈએ હવે બને છે.
જોઈ નહીં હવે ના, ફોનમાં જોઈને જ બનાવવો, મને આવડે છે.
અલ્કેશ કે મને આવડે છે એવું કહે તો અલ્કેશ મને શીખડાવે.
તો હું ભણાવું છું હું ટોપરા પાકની રેસીપી, પણ પહેલાં છે ને બધું આપણે તૈયાર કરીને એ બતાવીએ.
હો, તો અલ્કેશ શું કહેવાય,
આ ટોપરું અમે લઈ લીધું છે તોડીને, એટલે
અલ્કેશ મને શીખડાવે પછી હું રોજ બનાવી ની.
હા, હું શીખડાવું છું તો
આય નાખવાનું ફ્રેન્ડ્સ, આ આય નાખવાનું હોય ટોપરા પાકમાં.
અરે ઓમ ઓમ રે, આ બાજુ કેવું રહે છે?
આ બાજુ ટોપરા પાક તમે બનાવો ને એટલે તમને બતાવું. તો કાંઈ વાંધો નહીં, થોડીક વાર રહીને મળીએ. હું આ ટોપરા પાકનો આ પાછલો ભાગ થોડોક છોલી નાખવાનો, તો છોલી લઉં, પછી છીણી લેવાનું ને એવું કંઈક કરીએ કા પછી મળીએ.
ઊભી રે.
તો આ લઈ લીધું છે મેં ટોપરું અને આવી રીતના કંઈક છોલી નાખું ને.
આમ હા ખોલી નાખવાનું હોય, સોલવાનું નહીં હોય કંઈ, ઉપરથી સોટલું જ લઈ લેવાનું હોય.
તો આમ
હા.
તો આવી રીતના છોલું છે. મને આવડતું નથી ફ્રેન્ડ્સ, પણ અલ્કેશને આવડે છે ને એટલે મને શીખડાવે, મારી જોડે કરાવે, બતાવે ખાલી મને.
બતાવવાના હોય તો આપણે
તો આવી રીતના કંઈક છોલવાનું હોય એમ કે ફ્રેન્ડ.
સોલી લઈ, પછી પાછા એવી રીતે સોલી લેવાનું નહીં,
અને પછી છોલી લઈએ, પછી મળીએ, પછી આગળ શું કરવાનું હોય તો તમે પણ જોજો, એટલે તમારે પણ કોઈક દિવસ બનાવવું હોય ને તો કામ આવે.
એ બતાવે.
પૂરેપૂરો બ્લોગ જોજો એટલે ખબર પડી જશે કેવું બને છે, મારાથી સારું બને કે નહીં એ પણ જોજો.
ખબર પડશે.
તો ફ્રેન્ડ્સ, અલ્કેશે આવી રીતના કંઈક છીણી લીધું છે નહીં? જોઈ શકો છો તમે, આવી રીતના છોલી અને આવી રીતના છીણી લીધું છે નહીં? અને હું કહેતી હતી કંઈ ના બતાડતા, પણ કેમ ન બતાડ્યું અલ્કેશ? તો મસ્ત મજાનું ટોપરું ખમણી નાખ્યું છે અને થોડી વાર આપણે વાકવા દઈશું નહીં?
ખમણીને રેડી. હા, અને પછી મિક્સરમાં નાખી
મિક્સરમાં નાખીને પીસી નાખીશું.
થોડું સ્ક્રાય કરી લેવાનું, પણ થોડુંક જાજુ નહીં કરવાનું.
હા હા, પણ અમારી પાસે તો મિક્સર મશીન કંઈ અમે લઈને આવ્યા નથી અહીંયા, એટલે ખાંડણીમાં થોડું થોડું ઓલું કરી નાખવાના છે નહીં, નકર મિક્સર મશીનમાં ઓલું કરવું પડે.
હા હા, ખાલી ફ્રાય કરવાનું થોડુંક અમથું.
હા, પણ
એટલે આવું કંઈક તૈયાર કરી લીધું છે. હવે જોઈ.
હા, અને થોડીક વાર આ લીલું જ નારિયેળ છે ને, એટલે થોડીક વાર ઓલું કરવા થવા દઈશું વાકવાની એવું છે.
હમ હાલ. તો ફ્રેન્ડ, મેં લઈ લીધું છે અહીંયા એક વાટકો ભરી અને ટોપરું 250 ગ્રામ જેવું હોય છે, તો એનો મેં માપ કાઢી લીધો છે. મારી આગળ બીજો કોઈ ઈલાજ નથી વાટકાનો, એટલે એક વાટકો ભરીને આ ટોપરું લીધું છે. અને પછી આ વાટકો ભરીને આપણે થોડો ઘણો આ ટોપરા કરતાં થોડું ઘણું દૂધ ઓછું રાખીશું અને પછી બીજો માપ તમને હું બતાડતો જઈશ. તો આવી રીતના કંઈક હું ટોપરા પાક બનાવું છું. તો મેં આ વાટકો ભરીને ટોપરું લઈ લીધું છે, સીણીને કમ્પ્લીટ કરી દીધું છે અને હવે આપણે દૂધને ગરમ કરવાનું છે. તો હાલો આપણે હવે દૂધને ગરમ કરીએ. અહીંયા દૂધ અને ખાંડનું માપ લઈ લીધું છે મેં એને. હવે આપણે દૂધને ગરમ કરવાનું છે. તો હાલો હું હવે ગરમ કરું. ફ્રેન્ડ, અહીંયા મેં ગરમ કરવા મૂકી દીધું છે આવી રીતના, અને હવે એક બે વાર ઉકળે તે લગી રાહ જોઈએ આપણે. પછી આપણે ખાંડ નાખીશું એમાં. તો જોઈ આગળ પહેલી વાર બનાવું છું, કેમ થાય, ભૂલ ચૂક થાય તો માફ કરજો. પણ આજે મેં ટોપરા પાકની રેસીપી બનાવવાનો પ્રયત્ન કર્યો છે, તો બનાવું છું. તો મેં ટોપરું તો કાલનું તોડી લીધું હતું, પણ એ વ્લોગમાં નહોતું લીધું તોડવાનું. તો ફ્રેન્ડ, આવું કંઈક છે ને હવે હું આગળ તમને બતાવતો જઈશ. તો ફ્રેન્ડ, આપણું દૂધ ઉભરાઈ ગયું છે, ઉકાળો મારી ગયા છે 2થી 2 વાર આવી રીતના કંઈક. અને હવે આપણે નાખશું ખાંડ આમાં. તો આવી રીતના કંઈક ખાંડ નાખી દઈએ છીએ. હવે ખાંડને હલાવતું જવાય ધીરે ધીરે, જ્યાં લગી પકવતું જવાય એમ. જ્યાં લગી ખાંડ પાકે નહીં, બરોબર દૂધ મિક્સ થાય નહીં, ત્યાં લગી આપણે ગરમ થવા દેવાય ને જ્યાં લગી દૂધ ઉભરાય નહીં ત્યાં લગી ચાલુ રખાય. 4થી 5 મિનિટ લગી ચાલુ રખાય. પછી આપણે તો ફ્રેન્ડ, આવી રીતના કંઈક આપણું હવે ખાંડ નાખીને મિશ્રણ થઈ ગયું છે બરોબરનું. હવે આપણે આપણે ઢોકળા પાક બનીને થઈ ગયું છે રેડી. હવે છે કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે નીચે ઉતારો.